સુરતના પૌરાણિક અંબાજી મંદિરમાં આજે માતાજીના દર્શન માટે ભક્તોની વિશેષ ભીડ જોવા મળી રહી છે. શાકંભરી નવરાત્રિના પાવન અવસર પર માતાજીના આજે શાકભાજીનો અલૌકિક અને અનોખો શૃંગાર કરવામાં આવ્યો છે. વર્ષો જૂની પરંપરા મુજબ માતાજીને શાકભાજી અર્પણ કરીને ભક્તો પોતાની આસ્થા વ્યક્ત કરે છે. સુરતના પૌરાણિક અંબાજી મંદિર અને માતાજીનો શાકભાજીથી સજાવેલો દિવ્ય શૃંગાર જોવા મળી રહ્યો છે. શાકંભરી નવરાત્રી દરમિયાન માતાજીને અન્નપૂર્ણા સ્વરૂપે પૂજવવામાં આવે છે. આ નવરાત્રિમાં ભક્તો પરંપરાગત રીતે વિવિધ પ્રકારના તાજા શાકભાજી માતાજીને અર્પણ કરે છે. શાકભાજીઓથી બનાવેલા વિવિધ પ્રકારના ઘરેણાં, મુકુટ અને આભૂષણોથી માતાજીને શોભાવાય છે. વર્ષો જૂની આ પરંપરા અનુસાર દર વર્ષે શાકંભરી નવરાત્રી દરમિયાન અંબાજી મંદિરમાં આવો વિશેષ શૃંગાર કરવામાં આવે છે. મંદિર પરિસરમાં ભક્તિભાવ અને આસ્થાનો માહોલ છવાઈ ગયો છે. માતાજીના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે અને શાકંભરી માતાજીની કૃપા મેળવવા પ્રાર્થના કરી રહ્યા છે.
શાકંભરી નવરાત્રિ આમ તો આજથી 20-22 વર્ષ પહેલાંથી અહીંથી શરૂઆત થઈ છે અને આ નવરાત્રિનું મહત્ત્વ એવું છે કે વર્ષની એક સર્વશ્રેષ્ઠ જે 9 નવરાત્રિ આવે છે એમાંની આ શાકંભરી નવરાત્રિ કમોટા પછી ચાલુ થાય છે. આ શાકંભરી નવરાત્રિ આઠમથી છેક પૂનમ સુધી થાય છે અને આ નવરાત્રિમાં લોકો અહીં માતાજીને કાચા શાક ધરાવે છે. અહીંયા નહીં, જે જે પણ જગ્યા પર માતાજીના મંદિરો છે, જ્યાં જ્યાં પણ લોકોની આસ્થા છે ત્યાં લોકો કાચા શાક ધરાવે છે. અહીં અંબાજીમાં એટલું બધું શાક આવે છે કે આખો અમારો અંબાજી શાકથી ભરાઈ જાય છે. શાકંભરી માતાનો મહિમા કેવો છે કે ધર્મ એમ કહે છે કે વેદોક્તમાં 100 વર્ષ સુધી દુકાળ પડેલો, તે સમયે સમગ્ર પૃથ્વીના સમગ્ર જીવસૃષ્ટિને ખાવા પીવાના પણ ફાફા હતા. ત્યારે માતાજીની તપસ્યા દેવો, દાનવો, યક્ષો, ગાંધર્વો, ઋષિમુનિઓ અને મનુષ્ય અને એના ઉપાસકોએ એટલી બધી તપસ્યા કરી અને આદ્યશક્તિ માતાજીને પસંદ કર્યા. ત્યારે માતાજીએ સમગ્ર જીવની રક્ષા માટે એણે આ પૃથ્વી પર બીજું પ્રતિદ્વંદી સ્વરૂપ શાકંભરીનું સ્વરૂપ ઊભું કર્યું. આ સ્વરૂપ જયપુરથી 90 કિલોમીટર દૂર સાંભર ગામ છે. આ સાંભર ગામમાં એક સાંભર સરોવર છે. આ સરોવર કેવું છે કે વિશ્વનું સૌથી મીઠાનું ઉત્પાદન કરતું સરોવર આ સાંભર સરોવર છે. ત્યાં ખારું પાણી છે. આ સાંભર સરોવરની ચારે બાજુ જાત જાતના શાક ત્યાં ઉત્પન્ન થાય છે અને એ શાક માતા શાકંભરીને ચડે છે. એક દિવસે એક કાચું શાક ધરાવવાથી 1008 નવરાત્રિનું ફળ મળે છે. તેવી રીતના નવે નવ દિવસ અલગ અલગ શાક જો માતાજીને ધરાવવામાં આવે, સિવાય કે કાંદો કે લસણ છોડીને, તો એનું 10,800 નવરાત્રિનું ફળ મળે છે. અને અંતે દસમે દિવસે દરેક જાતનું મિશ્રણ કરીને જો આપણે ખાઈએ અને ઘરના કુટુંબને પ્રસાદી તરીકે આપીએ તો સર્વનો જીવનનો, લોકોના પિતૃનો ઉદ્ધાર એ બધું આનાથી થઈ જાય છે. આ છે શાકંભરી માતાનો મહિમા. અને લોકો તન મન ધનથી આજ આવતીકાલે માતાજીને અહીંયા સાલગીરી છે તો ધામધૂમથી ઉજવવામાં આવશે એવો અહીં મહિમા છે.
Sabir Saiyed, Divyang News, Surat.